રાધનપુર રેલવે સ્ટેશન નજીક આવેલ વર્ષો જૂનું અને ઐતિહાસિક મહત્વ ધરાવતા રામેશ્વર મહાદેવ મંદિરના નવીનીકરણ માટેના કાર્યની શરૂઆત કરવામાં આવી છે. આ મંદિર રાધનપુરના ધર્મપ્રેમી નાગરિકો માટે શ્રદ્ધાનું કેન્દ્ર રહ્યું છે. હવે મંદિરને વધુ સુવ્યવસ્થિત, સજ્જ અને ભવ્ય બનાવવાનો ઉદ્દેશ રાખીને લોક સહભાગીદારીથી કાર્ય શરૂ થયું છે. મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક સેવાભાવી લોકો તરફથી તમામ ધર્મપ્રેમી જનતાને વિનંતી કરવામાં આવે છે કે આ પુણ્ય કાર્યમાં યથાશક્તિ સહયોગ આપીને ભવિષ્યની પેઢી માટે આ ઐતિહાસિક મંદિરને ભવ્ય બનાવવામાં મદદરૂપ બનવા અપીલ કરાઈ છે.
હું રેલવે સ્ટેશન રામેશ્વર મહાદેવમાં રહું છું, ખાસા વર્ષોથી રહું છું અને હવે મંદિર બહુ જૂનું થયું છે એટલે મંદિર પાડીએ છીએ અને સાથ સહકાર રેલવે સ્ટેશનવાળા વત્તા બાર ગામના સર્વે સાથ મળીને આપણે રેલવે સ્ટેશનનો મેળો આવે છે. દર શ્રાવણ માસે સોમવારના દિવસે બીજા સોમવારે આપણે મેળો ભરાય છે, ભવ્ય મેળો. તો બધા આનંદ ભર આવજો અને આ કામમાં મદદ કરજો. બોલો રામેશ્વર મહાદેવની.
તમારું નામ?
મારું નામ ભરતપુરી બાપુ, ભરતપુરી જાલમપુરી ગૌસ્વામી, રાધનપુર રેલવે સ્ટેશન રામેશ્વર મહાદેવનું મંદિર. અત્યારે રહું છું રાધનપુર રામાપીરના મંદિરમાં. બોલો રામાપીરની જય.
રેલવે સ્ટેશન રાધનપુર રામેશ્વર મહાદેવનું આ મંદિર આવેલું છે. બહુ ઐતિહાસિક અને પુરાણિક મંદિર છે. અહીં દર શ્રાવણ મહિનાના બીજા સોમવારે ભવ્ય મેળોનું આયોજન થાય છે રાધનપુરના સહયોગથી અને મોટી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર્શન અર્થે આવે છે, મળે છે અને બહુ પુરાણું મંદિર છે. પરંતુ હવે આ મંદિર પુરાણું ખખડી ગયું છે અને પડી ગયેલ હતું, તો એને પાડી અને નવું નિર્માણ શરૂ કરવામાં આવ્યું છે. માટે બધા રાધનપુરની અને આજુબાજુની જનતાને નિવેદન કે બધા સહયોગ આલી, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આજે અમે ટ્રસ્ટીઓ છે, આવશું, તમને મળશું, સહયોગ આલવા બધાને હાથ જોડીને વિનંતી.
આ રામેશ્વર મહાદેવ શંકર ભગવાનનું બહુ ભવ્ય અને જૂનું જાણીતું મંદિર છે અને અહીંયા આનું જે અત્યારે નવનિર્માણ કરવાનું છે, તો એમાં બધા ગામના લોકો સાથ સહયોગ આપશો એ જ અમારી નમ્ર અપીલ છે.